ડીસામાં અત્યારે એક બાર વર્ષનું બાળક માત્ર ટાઇલ્સના ટુકડાની મદદથી સૌ કોઈના દિલ જીતી રહ્યું છે. એકદમ સામાન્ય અને શ્રમજીવી પરિવારમાંથી આવતો આ બાળકનું નામ છે હિતેશ ઠાકોર. હિતેશના પિતા રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ માતા સરસ્વતીના આ બાળક પર આશીર્વાદ છે. સામાન્ય અને શ્રમજીવી પરિવારના આ બાળકના કંઠમાં જાદુ છે અને આર્થિક પરિસ્થિતિ કમજોર હોવાને લીધે આ બાળક પાસે સંગીતના સાધનો ના હોવા છતાં ટાઇલ્સના બે ટુકડાની મદદથી સંગીત બનાવીને ગીતો ગાઈ રહ્યો છે. તેના આ કર્ણપ્રિય ગીતો સાંભળીને સૌ કોઈ અત્યારે દંગ થઈ જાય છે. BK News Channel હંમેશા આવા ઉભરાતા કલાકારોને ઉમદા પ્લેટફોર્મ પૂરું પાડતી આવી છે. અગાઉ પણ ગઢ નજીક આવેલા મડાણા ગામના જીગર ઠાકોરનો સર્વપ્રથમ પ્લેટફોર્મ BK News Channel પર દર્શાવવામાં આવ્યું હતું અને આજે જીગર ઠાકોર ગુજરાતી ગાયક કલાકારોમાં સુપરસ્ટાર બની ગયો છે. ત્યારે આજે એકવાર ફરી BK News Channel એક ઉભરતા બાળક કલાકારને પોતાના દર્શકો સાથે રૂબરૂ કરાવશે. તો આવો નિહાળીએ આ બાળક દ્વારા ગાવામાં આવતા ગીતો. આ ગીતો ચોક્કસથી તમને પણ દંગ કરી દેશે.
કલા પર કોઈનો ઇજારો નથી અને તે સાબિત કરી બતાવ્યું છે ડીસાના એક શ્રમજીવી પરિવારના બાર વર્ષીય બાળકે. તેનું નામ હિતેશ ઠાકોર છે અને આ બાળકના પિતા રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. આ બાળક જ્યારે ગીત ગાય છે ત્યારે સૌ કોઈ તેને જોઈ અને દંગ થઈ જાય છે. સંગીતના સાધનો વગર માત્ર બે ટાઇલ્સના ટુકડા સાથે જ્યારે આ બાળક સંગીતમય ગીત ગાતો હોય છે ત્યારે સૌ કોઈ તેને જોઈ અને ચોંકી જતા હોય છે. ત્યારે આ બાળક આજે આપણી સાથે જોડાયો છે અને તેની સાથે વાત કરીએ. જે શું નામ છે તારું?
હિતેશ ઠાકોર.
હિતેશ, ગીત ગાઈને બતાવો ચાલો.
घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया, ओ मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया। टूटे दिल तेरा भी तो संग मेरे, ओ दिल पे चलाई छुरिया, ओ दिल पे चलाई छुरिया। दिल को दिल को तरस ना आया, ना देखी मेरी मजबूरिया, ना देखी मेरी मजबूरिया।
આ એ જ ગીત હતું કે જે BK News Channel ઉપર ફર્સ્ટ ટાઈમ દર્શાવવામાં આવ્યું હતું અને લાખોની સંખ્યામાં લોકોએ આ ગીતને સાંભળ્યું હતું અને કોમેન્ટમાં પણ જણાવ્યું હતું કે આ બાળક એક કોપી કરી રહ્યો છે, પરંતુ એવું નથી. આ બાળકની અંદર કલા એટલી પણ છે કે તે ગુજરાતી ભજનો પણ ગાઈ શકે છે. ગુજરાતી ભજન જે રામાપીરના ભજન હેલો એ તને ફાવે છે તો ગાઈને બતાવ.
હેલો મારો સાંભળો રણુજાના રાજ, હેલો મારો સાંભળો રણુજાના રાજ, હુકુમ કરો તો પીર જાતરાએ જાય. મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો. એ રણુજાના રાજા અજમલજીના બેટા, વીરમજીના વીરા, રાણી નેતલના પ્રધાન, મારો હેલો સાંભળો હો જી, હો જી રે મારો હેલો સાંભળો હો.
તો દર્શકો, તમે જોઈ રહ્યા છો કે જે BK News Channel ઉપર એક રીલ આવી હતી અને તે વાયરલ થઈ હતી, તેમાં આ હિન્દી ગીત ગાતો હતો ત્યારે કેટલાક દર્શક મિત્રોએ તેને કોપી ગણાવ્યું હતું, પરંતુ આ કોપી નથી. રાજુ કલાકાર માત્ર એક ગીતમાં ચમક્યો છે અને એ ગીતની સાથે સાથે આ બાળક અત્યારે ગુજરાતી અને ભક્તિના ભજનો પણ ગાઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે સામાન્ય પરિવારમાંથી આવતો અત્યારે આ હિતેશ નામનો બાળક આગામી સમયમાં ઘણી ઊંચી છલાંગ ભરી શકે તેમ છે. BK News Channel તેના ઉજ્જવળ ભવિષ્ય માટે લોકોને પણ અપીલ કરી રહી છે કે જો તમારી આસપાસ આવા કોઈ ટેલેન્ટેડ બાળકો હોય તો અમારો સંપર્ક કરી શકે છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.
Hitesh ઠાકોરના પિતા મુકેશ ઠાકોર સામાન્ય પરિવારમાંથી આવે છે અને પોતે રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ નાનકડા હિતેશને સંગીત અને ગીતો પ્રત્યે ખૂબ જ રુચિ છે, પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાને લીધે તેના પિતા દ્વારા તેને કોઈ પણ પ્રકારના સંગીતના સાધનો લાવી આપવામાં આવ્યા નથી.
હું રિક્ષા ચલાવું, મજૂરી કરું છું. મારો છોકરો સ્કૂલમાં ભણે છે, સરકારી સ્કૂલના અંદર, અને ગીત ગાય છે, રામાપીરનું ગીત ગાય છે, પછી હિન્દી ગીત ગાય છે. પણ મારે એના સંગીત લાવવા માટે મારા પાસે પૈસા નથી અને ઠીકરા વગાડીને ગીત ગાય છે અને એને ખૂબ ખૂબ આગળ વધારજો, આટલી મારી મહેરબાની તમારી.
હિતેશ ઠાકોરના પરિવારની આર્થિક સ્થિતિ સારી નથી અને તેના લીધે તેના પિતા આ બાળક માટે સંગીતનો શોખ હોવા છતાં સંગીતના સાધનો વસાવી નથી શકતા. તેમ છતાં આ બાળકમાં રહેલું સંગીત પ્રત્યેનું જુનૂન તેને માત્ર ટાઇલ્સના ટુકડામાંથી સંગીત બનાવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે. ત્યારે જો આ બાળકને યોગ્ય પ્લેટફોર્મ સાથે સુવિધા અને માર્ગદર્શન મળે તો આ બાળક પણ ઘણું આગળ વધી શકે તેમ છે.